મિત્રો, તો ફાઇનલી હવે પ્રણવભાઈ મુંબઈ જાય છે અને ફ્લાઇટની ટિકિટ કરાવી છે મેં, તો રાજકોટથી મુંબઈ ફ્લાઇટની અંદર જાય છે. અને રાજકોટ અમે લોકો સવારના પોરમાં જુનાગઢથી નીકળ્યા છીએ. પ્રાચી, આદ્યા અને પ્રણવભાઈ ને ફાઇનલી પ્રણવભાઈ જવું જ છે ને તમારે?
હાય.
હા બસ હવે તો જઈએ ને, હવે વાંધો નહીં.
રોકાવું હોય તો હજી હું તો કહું અઠવાડિયું રોકાવું હોય તો રોકાઈ જાવ, એમાં કઈ ના ના કાંઈ વાંધો નહીં, રોકાવું નથી તમ તારે.
હાલો ચાલો આપણે ચલો રોકાવા જઈએ.
હવે મૂકતા ભેગા રોડ ઉપર નીકળ્યા છીએ તો મૂક્યા.
હા, હવે મૂકી આવીએ ભાઈને, એના ભાઈ ભાભી બી ત્યાં રાહ જોવે છે, એટલે ભાઈ જાય તો વધારે સારું એમ.
યા સાદિયા, મામાને મૂકવા જવું જ ને રાજકોટ? તાર જવું છે મામા ભેગું? તાર જવું છે આદિશ પાસે, ઈશાન પાસે, નાની પાસે જવું છે? જવું છે? અહીંયા હાય કરી દે બધાને, હાય તો કરી દે, હાય.
હાય કર દે અહીંયા સામે સામે.
હજી આદ્યા ઉઠી છે એટલે થોડીક મૂડમાં નથી, પછી લાઈક શેર કરી દે, લાઈક શેર યસ. તો અત્યારે જો રાજકોટ અમે 95 કિલોમીટર દૂર છીએ, હાઈવે ઉપર ઊભા છીએ અને પ્રણવભાઈને મૂકવા જાય છીએ. ફ્લાઇટની અંદર જાય, એકલા એકલા મજા કરશે અને ધબધબાટી બોલાવશે.
સાચી વાત, સાચી વાત ધવલભાઈ.
સાચી વાતની વાત નથી, તમે એમ તમને એમ થતુંય નથી કે અમને લેતા જઈને ફ્લાઇટની મજા કરાવીએ.
મેં ના પાડી તમને?
નાની વાત નથી, આ તો તમે લઈ જાઓ તો
હું તમને ઓલા પર વચ્ચે બી કીધું તમે ચાલો.
ચલવાની વાત નથી, પણ આ તો તમારા પૈસા લઈ જાઓ તો વધારે મજા આવે.
હવે તમને બોચી પકડીને લઈ જાવ તો છે હવે.
ના ના કાંઈ વાંધો નહીં, હાલો મોડું થાય, આપણે ગાડીમાં બેસીએ ને ધબધબાટી બોલાવીએ.
હા, ખોટી બોચી પકડીને થશે. હા,
અને હાઈવે ઉપર છીએ મિત્રો, રાજકોટની અંદર જાય છીએ. ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો અને રાજકોટમાં દાળ પકવાન ખાવા છે, ક્યાં સારા મળે ની ફટાફટ કોમેન્ટ કરજો.
ધવલભાઈ હું તમને હજી કહું છું, ચાલો મજા આવશે.
અરે ના ભાઈ ના, આવે આ પ્રણવભાઈ તો પરાણે મુંબઈ લઈ જવાની વાતો કરે છે. કે હજી કહું છું કે મુંબઈ આવવું હોય તો આવો, પણ હવે આપણે હમણાં નથી જવું પ્રણવભાઈ, અમે આવશું 6 એક મહિના પછી આવશું, ધબધબાટી બોલાવશું. પણ અત્યારે હવે તમને રાજકોટ મૂકી આવે, એરપોર્ટમાં જઈએ, ધબધબાટી બોલાવીએ. તમે વિડીયોની અંદર બન્યા રહ્યો, લાઈક કરો, શેર કરો. તો ફાઇનલી ભાઈ અમે રાજકોટ એરપોર્ટ પહોંચી ગયા છીએ. 2 કલાકનું ડ્રાઈવ કર્યું અને રાજકોટ એરપોર્ટની આમ અંદર જવાનો રોડ આવી ગયો છે અને પ્રણવભાઈ હવે વિદાય લે છે.
મને ભૂખ લાગી છે, તમે યાર બહુ ખોટું કર્યું છે મારી સાથે યાર.
શું ખોટું કર્યું?
ખોટું જ કર્યું છે ને, મને ભૂખ લાગી છે. તમે કીધું હતું ત્યાં ઉતરીને કે આપણે આ ઢોકળાને બધું ખાશું, પછી ઓલું શું ખાવાનું હતું, દાળ પકવાન ખાવાના હતા.
દાળ પકવાન? પણ તો તમારે મને વહેલું કહેવાય ને કે રાજકોટમાં દાળ પકવાન ખાવાય એમ.
અરે આપણે નીકળ્યા ત્યારે નક્કી થઈ ગયું હતું દાળ પકવાન ખાવાનું.
અરે પ્રાચી યાર, રાજકોટ જાય ત્યારે વાત તો કરાય કે નહીં યાર?
વાત તો કરાય કે નહીં? તમે નીકળતા વેત જ કીધું તું કે આપણે નાસ્તો કરશું, તો તમે હજી નાસ્તોય નથી કરાવ્યો ભાઈને.
પણ મને થોડીક તો ભૂખ લાગી તો હવે પછી એરપોર્ટમાં જઈને કઈ ખાઈ લેજો, હવે બીજું શું.
તો મને ભૂખ લાગી છે હવે.
તો તમે યાર હવે વહેલો કયો નહીં.
આટલું મોંઘું એરપોર્ટમાં.
હવે અત્યારે પ્રણવભાઈ હવે રોડ ઉપર ઊભા ઊભા કે હવે મને ભૂખ લાગી, મારે રાજકોટ નાસ્તો કરવા જવું. હવે આ એરપોર્ટથી રાજકોટ પાછું 40 કિલોમીટર થાય, કાંઈ અહીંથી થોડુંક ત્યાં જવાય.
એ તમારી પહેલેથી જ આ ચાલબાજી છે કે ખવડાવું નથી. આટલી શું ઉતાવળ હતી, મારે બસ મોકલી દેવાનો, આને મોકલો હવે.
મોકલવાની વાત નથી પ્રણવભાઈ, તમે કયો તો હજી દાળ પકવાન અહીંયા મગાવી લઉં પ્રાચી યાર.
પણ મંગાવવાની હવે થોડી તમે વાત કરો. એક બાજુ એમ કે 40 કિલોમીટર છે ને એક બાજુ તમે એમ કહો કે હવે મંગાવી લઉં, તો કેમ મેળ પડે?
ભાઈ એમ નહીં, પણ તમે અંદર કઈ ખાઈ લેજો. પણ હવે
હવે એવું કઈ થોડી મળે આમ શું દાળ પકવાન? મને પહેલાં જ તમે કીધું ત્યારથી મને પાણી આવતું હતું મોઢામાં કે દાળ પકવાન ખાય, અંદર થોડી દાળ પકવાન મળે.
હા, પણ તમારી વાત બરોબર છે મિત્રો, પણ આમાં હું શું કરું, મને ભૂલાઈ ગયું ને મેં સીધી બાયપાસે બાયપાસ લઈ લીધી.
હવે પ્રણવભાઈ કે ભૂખ લાગી છે, તો હવે આમાં લાઈન કઈ લેવી?
ક્યારનો કહેતો તમને ઊભી રાખો, ના ના હમણાં આવશે, અરે આવી રહી, અરે આવી રહી, એરપોર્ટ આવી ગયું.
હા પણ તો હવે કાંઈ વાંધો નહીં, પણ હવે રોવો માં પછી. હવે નાની નાની વાતમાં તમે રોવા બહુ મંડો,
અરે ભૂખ લાગી છે હવે, એમાં સહન નથી થતું મારે.
બહુ કરી યાર ભાઈ.
નાસ્તોય ન કર્યો ધવલ, વહેલા નીકળ્યા હોય આપણે, નાસ્તો ન કર્યો, ભૂખ તો મને લાગી છે, બધાને લાગી હોય ભૂખ.
તો માણસ છો કે કોણ છો તમે?
ના પણ હવે થઈ જાય. તમે વેફર કેવું કઈ ખાવું છે તો અહીંથી લઈ લે.
વેફર નથી ખાવી કાંઈ, વેફર બેફર થોડી કઈ એનાથી પેટ ભરાય.
હાલો વેફર લઈ લઈએ.
હવે દાળ પકવાન કે કઈ ગાંઠિયા બાઠિયા તો મજા આવી ગયા તમને.
તો શું ખાવું છે? પણ હવે અહીંયા ચા ને વેફર ને એવું ખાઈ લઈએ. હાલો.
ના નથી ખાવું, જવા દો હવે, તમારી કઈ ઓલું જ નથી કે આને ખવડાવવું હવે.
અરે યાર, આ પ્રણવભાઈ જાતા જાતા રિહાણ આવે, આમાં શું કરવું જોઈએ? તમે કોમેન્ટ કરો જીને.
તું યાર જીન્સ ભૂલી જાય તો બહુ મોટી વાત કરી દીધી ભાઈ. હવે અહીંયા એરપોર્ટ પહોંચીને આવું થોડીક ચાલે.
શું થયું છે યાર?
અરે યાર, અરે મારું જીન્સ ભૂલી ગયો જુનાગઢ તમારા ઘરે યાર.
અરે યાર તમે યાર તો પેકિંગ કરતા તો ત્યારે તમે કરતા તા હું તો પછી?
અરે આને ધોવામાં નાખ્યું હશે, સુકવવામાં રહી ગયું હશે એ.
તું યાર માણસ છો પ્રાચી યાર.
પણ હું શું માણસ છું, એણે પેકિંગ કર્યું તો એણે એનું વસ્તુઓ લઈ ન લેવાય તરત બધી.
અરે યાર અત્યારે અમે રાજકોટ એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ મિત્રો, તમે જોઈ લ્યો, રાજકોટ એરપોર્ટ ઉપર પ્રણવભાઈને મૂકવા આવ્યા છીએ અને હવે એ બેગ ચેક કરતા હતા તો ખબર પડી કે એનું પેન્ટ તો એ જુનાગઢ ભૂલી ગયા છે. તમે યાર પેકિંગ કરતા હોય ત્યારે ખબર ન પડે કેટલા પેન્ટ છે.
અરે મેં બધું જોયું હતું, પણ હવે અત્યારે મને ખબર પડી કે જીન્સ ત્યાં રહી ગયું છે યાર. હવે આ
અરે યાર હવે આ એરપોર્ટ પહોંચી ગયા રાજકોટના, હવે તમારે શું કરવાનું? હવે એમની પેન્ટ ભૂલી ગયા છો તો પછી શું હવે કરશો?
એ મારે યાર ઇમ્પોર્ટન્ટ પેન્ટ છે, હું તો એ પહેરું જ છે, એના વગર તો મને ચાલશે જ નહીં.
પણ હવે એ આવતા જતા પછી અમે લઈ આવશું, કંઈક કરશું હવે.
હા તો શું કઈ હવે એમાં કઈ લપ ન હોય.
ના ના ના, એમ નથી કરવું. એક કામ કરો ધવલભાઈ, તમે છે ને કેન્સલ કરાવી નાખો ટિકિટ, આપણે પાછી ત્યાં જઈને પેન્ટ લઈ આવીએ અને પાછી તમે અહીંયા સાંજની કરી નાખો ફ્લાઇટ મારી.
હા અરે એ આવી મગજમારી કરાય પ્રાચી આ?
અરે આવું થોડી હોય, અમે આવતા જતા આવશું, તું પાછો આવે ત્યારે લઈ જવાના કે એક જીન્સ માટે થોડીક જવાય.
હવે તમે 6 મહિના 8 મહિના પહેલાં આવો નહીં હવે.
પણ તો કઈ પેન્ટ લેવા પાછું જુનાગઢ થોડુંક જવાય રાજકોટથી.
એ મારી ઇમ્પોર્ટન્ટ પેન્ટ છે, એના વગર તો ચાલશે જ નહીં મને.
અરે વાતું કરો માં મિત્રો, હવે એરપોર્ટ આવી ગયા ને હવે એરપોર્ટ થી પ્રણવભાઈ કે આપણે પાછા કે જુનાગઢ જઈએ ને આ ટિકિટ કેન્સલ તમે કરીને પાછી નવી કરો તો તમારું પેન્ટ પડે 50,000માં આપણને.
અરે કાંઈ ન પડે ધવલભાઈ, કરી નાખો ને પ્લીઝ, હું તમને રિક્વેસ્ટ કરું છું યાર, નહીં કરો આવું યાર.
તો શું જીન્સ હોય એક 2-3 હજાર રૂપિયાનું અને એમાં પાછું ટિકિટ કરો ને કેન્સલ કરો ને અહીંયાથી જઈએ ધક્કા
અરે
અરે કેટલું મોંઘું જીન્સ હતું ખબર છે
ખાતા ખાતા.
અરે પ્રણવભાઈ ગમે એ મોંઘું હોય પણ અહીંથી કઈ ટિકિટ કેન્સલ કરીને પેન્ટ લેવા જુનાગઢ જવાય?
મારું ઈ. અરે યાર પ્લીઝ પ્રાચી કે ને આને યાર કંઈ કરે યાર. ચલો ને ધવલભાઈ પ્લીઝ તમે ચલો યાર, તમે પ્લીઝ તમે મગજમારી નહીં કરો, તમે ચલો.
અરે યાર તમે યાર તમે મગજમારી નહીં કરો માં, તમે બેગ લ્યો, તમારી ફ્લાઇટ મોડી પડશે ને તો પછી આમાં આપણે વયા જશું, તમારી ફ્લાઇટ વહી જાય. તમે હાલો.
અરે ન થાય યાર.
ફ્લાઇટની વાત નથી, હાલો હવે એવું કઈ ન હોય ભાઈ, તું અહીંયા ચાલ સીધો ફ્લાઇટમાં વયો જા ને અમે આવતા જતા લઈ લેશું.
અરે યાર તમે ક્યારે મોકલાવશો પછી યાર?
તો શું યાર તમે યાર એક પેન્ટની પાછળ રહ્યો માં મિત્રો, આ લોકો એક પેન્ટની પાછળ અત્યારે એમ કે છે કે આ ટિકિટ કેન્સલ કરીને જુનાગઢ જાય અને નવી પાછી પ્લેનની ટિકિટ લે, તો ક્યાં માથાકૂટ થઈ જાય આ બધી.
હા
અરે યાર શું તમે લોકો જોતા બી નથી કે આ તમારું જે તારે કપડાં છે મૂક્યા તો તારે કેવું છે ને કે તારું જીન્સ પડી ગયું છે?
પણ મેં હજી ઘડી જ નથી કર્યા, મેં તો એમને મૂક્યા હતા, મોડું થઈ ગયું તું ધોવામાં.
પણ તમે જ્યારે બેગ પેક કરતા હોય ને ત્યારે તમારે જોવાનું હોય કે બેગમાં કપડાં પૂરા છે કે નથી.
મેં એને કીધું હતું કે ધોવા નહીં નાખતી પેન્ટ મારું, એને ધોવા નાખી દીધું જીન્સનું પેન્ટ.
બોલો લ્યો.
ધોવા ન નાખતી ને ધોવા નાખી દીધું, હવે એને પાછું ઘરે લેવા જવું છે. આ તો નવાબી કહેવાય હો આની.
પ્રણવભાઈ, પેન્ટ તમને મળી જાહે, તમે એની ઉપાધિ કરો,
યાર ધવલભાઈ યાર સીટ યાર, મારું યાર એ પેન્ટ મને યાર,
તમે ઉપાધિ કરો માં, અહીંયા વાતું કરશો ને તો આપણી ફ્લાઇટ તમારી વહી જાહે ને પાછું ઘરે આવવું જોઈએ, પૈસાનું પાણી થાય. તમે બેગ તો બહાર કાઢો, ઈ પછી તમને મોકલી દેવું યાર.
પણ મારા પેન્ટનું શું? અરે શું મોકલી દેશું
હા, બેગ લઈ લે
તમે બેગ કાઢો ને
તમે યાર?
હાલ હવે.
યાર. આ લોકો પાછા વાતુમાં ને વાતુમાં ફ્લાઇટ મિસ થઈ જાય ને તો પાછું લફડું થઈ જાય. કારણ કે રાજકોટનું જો આ નવું ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું છે, ત્યાંથી પ્રણવભાઈની મુંબઈની ફ્લાઇટ છે અને મુંબઈની ફ્લાઇટ છે અને પ્રણવભાઈ હવે હાલે છે, પણ મૂડ આજે હાવ તમારું ઓફ થઈ ગયું યાર.
યાર નાસ્તો ન કર્યો ને પેન્ટે ભૂલાવડી દીધું મારું.
અરે યાર થઈ જશે યાર આ યાર,
થઈ જાય ફ્લાઇટમાં નાસ્તો થઈ જશે ને જીન્સે તારું પુગાડી દઈશ ભાઈ હું, એના માટે કઈ ઘરે પાછા ન જવાય.
તો શું?
તો તમે ફ્લાઇટમાં મોકલો જીન્સને મારું.
અરે ભાઈ મોકલી દેશું તમે યાર. આ પાછી નાની નાની વાતમાં યાર. હાલો અત્યારે પ્રણવભાઈની ફ્લાઇટ છે, ટાટા બાય બાય કરીએ અને પેન્ટનું શું કરશું એ જોઈએ. તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો.
મારો ભાઈ મારા સાસરે મુંબઈથી આવ્યો હતો અને હવે એના જવાના દિવસો આવી ગયા છે ને, એટલે મને અતિશય એટલે અતિશય દુઃખ થાય છે અને મને એમ થાય કે હું રડ્યા જ કરું, એટલું બધું મને રડવું આવે છે. કેમ કે ભાઈ જાય છે અને 20 દિવસથી લગભગ મારા ઘરે રોકાણો હશે અને હવે એને મોકલવાનું મને મન નથી થતું ભાઈ.
બસ બસ વાંધો. હા તો એક કામ કરીએ ને, હું આવી જાઉં પાછો.
પણ કાંઈ વાંધો, અરે આ પાછું નથી આવું તમ તાર પ્રણવભાઈ, તમ તારી તો પ્રાચી ખાલી એમ કહે છે કે આમ અંદરની એની ભાવના વ્યક્ત કરે છે.
તો મને આમ નકરું આમ દુઃખ જ થાય છે. એમ થાય ભાઈ 20 દિવસ રોકાણો હોય બેનના ઘરે તો કેટલું દુઃખ થાય આપણને.
ધવલભાઈ વાત તો સાચી છે, તો ચલો ને હવે હું પછી નેક્સ્ટ ટાઈમ કરાવી લઈશું પાછી ફ્લાઇટની, હું આવી જાઉં જુનાગઢ.
તમે શું યાર, તમે બે ભાઈ બેન ગાંડા થઈ ગયા છો કે હું આ?
હા, આવી જા ને ભાઈ, તું એમ આવી જા ને, એક કામ
અરે રડે છે આને, રડાવાય થોડી.
પણ એમ તમે એક તો જો પ્રણવભાઈએ છે ને ફ્લાઇટની ટિકિટ મારા પૈસા કરાવી છે અને હવે એમ કે તમે કેન્સલ કરી નાખો, એટલે આ કેન્સલ કરીને પાછા જુનાગઢ આવી જાય.
કર.
એટલે આ ફ્લાઇટના આપણે જે પૈસા દીધા હોય એ તો પાણીમાં વયા ગયા સીધા ઊભે ઊભા, અને અહીંયા તમને મૂકવા આવ્યા એનો પૈસા એનું પાણી થઈ ગયું બધું.
હવે શું રડો છો હવે એમાં પડીને પાણી ના થઈ ગયા અહીંયા આંખના પાણી એમ નહીં, આંખના પાણીની કિંમત નથી, પૈસાના પાણીની કિંમત છે.
અહીંયા હું રડું છું એને નથી દેખાતું.
અરે પણ એ રડે એટલે એ ખાલી તમારી એ પ્રાચી એની ભાવના વ્યક્ત કરે છે કે ભાઈ એને દુઃખ થાય એમ, તમે એના ભાઈ.
દુઃખ પણ ન થવું જોઈએ બેનને.
પણ એમ નહીં, આમ તમે આમ આપણે અમીષાના ઘરે રોકાઈ આવ્યો 20 દિવસ એના સાસરે તો કેવી તમને દુઃખ થાય?
તો
અમીષાને દુઃખ ન થાય, મને થાય, મારો ભાઈ વયો જાય છે તો.
આ પણ એ બધી વાત સાચી છે, પણ આપણે મજા કરી ને અહીંયા તમે રોકાણા, તમને મજા આવી?
હા મજા આવી મને.
પ્રાચી તને મજા આવી?
મજા આવી એટલે તો દુઃખ થાય છે કે હવે જાય છે એમ, હજી મજા કરવાની બાકી હતી આપણી ને વયો જાય છે અડધામાં.
પણ કાંઈ વાંધો નહીં, પણ પછી નિરાતે આવજો. એકાદ વર્ષ આપણે ઘણું બાકી છે, ઉતાવળ કરવાની કાંઈ છે.
હા એ તો વાંધો નથી, પણ તું એક કામ કર ને, તું ચાલ હવે મલાડ મુંબઈ.
પણ કપડાં નથી, આવી તો જાઓ હમણાં તારી હારે અહીંયા બેસી જાઓ.
હવે કપડાં શું મોલથી લઈ લેવાના, ગૂગલ પે કરી નાખશે ત્યાંથી.
હવે ઈ તમે આવી વાતું રેવા દ્યો ને તમે યાર, તમારી એક તો ફ્લાઇટ મોડી થાય છે જવાની, અત્યારે રાજકોટ એરપોર્ટ ઉપર ઊભા છીએ અને પ્રણવભાઈ અત્યારે લપતો જો કરે અત્યારે કે પ્રાચીને કે હાલ તું
તો શું હું જાઉં છું ભાઈ સાથે, એક કામ કરું છું ત્યાંથી કપડાં લઈ લઈશ.
મોકલો ને ધવલભાઈ યાર, એને કેમ આમ કરો તમે?
તમે એ આવી તો વાતું કરો માં.
લઈ લો ટિકિટ પ્રાચીની હમણાં.
અરે તમે આવી વાત રેવા દ્યો મિત્રો, આ તો અર્જન્ટમાં ટિકિટ લેવાની વાતું કરી કે અર્જન્ટમાં ટિકિટ લઈ લ્યો કે ભલે 40-50 હજારની ટિકિટ થતી હોય.
હું લઈ લઉં, બોલો ટિકિટ હું લઈ લઉં.
ના ના તમે લઈ લ્યો, પણ પ્રાચીન ભાઈ મારે એકલું જ આવું ને ઘરે.
તો તો તમે એકલા જાઓ એમાં શું ધવલ?
એમાં શું છે હવે?
હવે અહીંયાથી રાજકોટથી જુનાગઢ કઈ બહુ દૂર નથી ને, અને આપણે વયા જાવ તો તમને કાંઈ ન થાય, એના કરતા ભાઈ સાથે વહી જાવ.
તમે આવી વાતો કરો, મને તને બહુ જાજુ દુઃખ થતું હોય તો તું ઠંડુ પાણી પી લે જા, ગાડીમાં પડ્યું હોય અને
ના, ઠંડુ પાણી નથી પીવું મારે.
પાણી શું પીવે? પાણા તો પીધેલા જ છે હવે.
તમે ઈ રેવા દ્યો, તમે આધ્યાને ટાટા બાય બાય કરી દ્યો. આધ્યા અહીંયા આવતો, આધ્યાને ખુલ્લો પવન આવે જ ને એમાં વધારે મજા આવી ગઈ છે. આધ્યાને મામાને ટાટા બાય બાય કરી દે. મામા જો જાય છે, બાય બાય કરી દે.
ટાટા આદ્યા.
ટાટા કરી દે, બાય બાય કરી દે કે તારે જાવું છે મામા ભેગું તો અમે હા, એને લઈ જાવ તમ તારે, એને લઈ જાવ તો કઈ
એને લઈ લ્યો.
ઈ તો
એને નહીં, હવે મમ્મી સાથે જોઈએ એને
ના ના, એને
હા,
આવવું પડે.
આધ્યાને લઈ જાવ, તમે મામા ભાણિયું હોય ને બધા મજા કરજો, ધબધબાટી બોલાવજો. અમે એને પ્રાચી અહીં જુનાગઢ જાય ત્યારે.
તમે યાર કઈ વસ્તુ માનો જ નહીં, આ રડાવે આવા લોકો.
તો શું આને હવે?
તમે મોડું થાય છે પ્રણવભાઈ, વાતું કરો માં, તમે આમ આગળ હાલતા તો થાવ. અત્યારે મિત્રો જો પ્રણવભાઈ જાય છે, ટાટા બાય બાય કરી દેજો, ધબધબાટી બોલા. હાલ આધ્યા મામાને બાબા કરવા. હાલો હાલો દોડો જલ્દી. આવજો પ્રણવભાઈ, પાછા આવો, ભલે નિરાતે આવો, પણ અત્યારે તમે જાઓ નિરાતે શાંતિથી જાઓ.
હા, આવીશ, પાછો આવીશ ને.
ટાટા.
હા, ભૂખ લાગી છે પણ હવે વાંધો નહીં.
અંદર જઈને તમને ઘણું મળશે. એટલે મિત્રો પ્રણવભાઈને બધા ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ કરી દો. જય શ્રી કૃષ્ણ, આવજો.